હેલો મિત્રો, કેમ છો? જુઓ, ફરી એકવાર અમે વાડીએ આવ્યા છીએ. કાલે અમારે બનાવવું છે ઉંબાડિયું. સાંજના લગભગ હવે 6:30 થઈ ગયા છે, તો કાલ મોર્નિંગમાં ઘરે જ વીડિયો આપવો છે, તો બનાવવું છે ઉંબાડિયું. હવે ઉંબાડિયું બનાવવા માટે અહીં તો કલાર નામની વનસ્પતિ જોઈએ, પણ કચ્છમાં કલાર નામનો છોડ કે વનસ્પતિ થતી નથી, તો એનું ઓપ્શન આપણે વિચારી લીધો છે. ફૂડી લોકો હોય ને જુગાડ કરી એટલે તેના માટે અહીં વાડીએ પાલક અને ધાણા છે, તો એ લઈ જશું. પછી કલારની એક ફ્રેગ્રન્સ સ્મેલ મસ્ત હોય, તો એના ઓપ્શન તરીકે આપણે ફુદીનો વાપરશું. કેમ કે જે લોકો તમે વીડિયો જોઈ રહ્યા છો, તમારે દાખલા તરીકે ઘરે ઉંબાડિયું બનાવવું છે, તો દરેક પાસે કલાર અવેલેબલ ન હોય, તો વાડીએથી હું પાલક અને ધાણા લઈ લઈશ. એમાં ધાણાની જે ફ્રેગ્રન્સ આવશે ગજબની આવશે. અને આપણા ઉંબાડિયાને બળતું બચાવવા માટે આપણે પાલકનો ઉપયોગ કરવાના છીએ. તો બંને હું વાડીએ આવ્યો છું, તો પહેલાં તો હું તોડી લઉં. જુઓ, અહીં વાડીએ મસ્ત પાલક છે, તો આપણે જરૂર પૂરતો પાલક તોડી લેશું. અહીં ઢગલા બંધ પાલક છે, આગળ દેખાય ફૂલવાળા એ ધાણા છે, એ પણ આપણે લઈ લેશું. જુઓ ભાઈ, વાડીએથી ફ્રેશ પાલક આપણે લઈ લીધી છે. હવે થોડા ધાણાની જરૂર છે, ધાણા એ હું લઈ લઉં. જુઓ, છે ને એકદમ ફ્રેશ ધાણા, કેટલા મસ્ત ફૂલ લાગ્યા છે, જુઓ બતાવો. વાહ, જુઓ ધાણા મોટી સાઈઝમાં એની અંદર જોઈશે. તમે કહેશો હવે મોટી સાઈઝના ધાણાને શું કરશો, તો વીડિયો જોજો, ખરેખર મજા આવશે. આપણું ઉંબાડિયું બળી ન જાય એ માટે પ્રોટેક્શનમાં આપણે આનો થોડો ઉપયોગ કરીશું. જો અહીં લસણ કરેલું છે, આમાં લસણનો આપણે ઉપયોગ કરવાના છે, તો હું થોડું લસણ પણ અહીંથી તોડી લઈશ. ઉંબાડિયા માટે પહેલાં તો આપણે લીલી ચટણી બનાવી લેશું. એમાં આપણે ઉપયોગ કરવાના છે આદુ, લીલું લસણ, ધાણા, ફુદીનો અને તીખા લીલા મરચાં. આ બધાને આપણે મિક્સર જારમાં લઈને એની પેસ્ટ તૈયાર કરવાના છીએ. આજ સવાર સવારમાં પહેલું કામ અમે એ કર્યું. ફૂડી લોકો ઘરે એકવાર ટ્રાય કરજો, ખરેખર ઉંબાડિયું ખાવાની ખૂબ જ મજા આવશે. અહીં જુઓ, અમે અમારી ચટણી બનાવવા માટેની તૈયારી કરી લીધી છે. હવે સારી રીતે એકદમ ઝીણી એની પેસ્ટ બનાવી લેવાની છે. જુઓ, અહીં અમારી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે એને અમે થાળીમાં કાઢી લેશું. આમાં કંઈ વધુ માથાકૂટ નથી, પણ ટેસ્ટ સારો આવે છે અને બીજું આમાં તેલ પણ ઓછું વપરાશે. હેલો મિત્રો, કેમ છો? Gujarati food and life ચેનલમાં તમારું સ્વાગત છે. દક્ષિણ ગુજરાતનું ફેમસ ઉંબાડિયું આજ અમે કચ્છમાં બનાવવાના છીએ. એની પૂર્વ તૈયારી અમે કરી લીધી છે. જો હું તમને બતાવું કે એની પૂર્વ તૈયારી તમારે શું કરવાની છે. ખરેખર આનો ટેસ્ટ અમેઝિંગ આવે છે અને આપણે એને માટલામાં બનાવવાના છીએ.
પાપડી, સક્કરિયા, બટાટા બધું લઈ લીધું છે. જો તમને મારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો હવે હું તમને બતાવું છું કે ઉંબાડિયું. ચલો હવે ઉંબાડિયું બનાવવાની આપણે શરૂઆત કરી દઈશું. પહેલાં તો એક ચમચી જેટલી લીલી પેસ્ટ આપણે જે તૈયાર કરી છે એને લઈ લેશું. એની અંદર થોડો સિંગદાણાનો ભૂકો ઉમેરીશું. જુઓ, અહીં 2 ચમચી જેટલો તમારે સિંગદાણાનો ભૂકો ઉમેરવાનો છે. થી 2 ચપટી જેટલો અજમો એની અંદર આપણે ઉમેરી અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. થોડુંક એની અંદર તેલ ઉમેરીશું. બસ, આ આપણો બટાકામાં ભરવા માટેનો માવો તૈયાર થઈ ગયો છે. હવે એને સારી રીતે મિક્સ કરીને આપણે જે બટાટાના, જુઓ અહીં ફાડા કરીને આપણે તૈયાર રાખ્યા છે એને ભરી દઈશું આ રીતે. જો આ રીતે બટેટાની અંદર આપણે મસાલો ભરી લેવાનો છે.
હવે બાકીની શાકભાજી છે એને મસાલો કરવાનો વારો છે. એમાં આપણે સિંગદાણાનો ભૂક્કો નહીં ઉમેરીએ. જો થોડી સુરતી પાપડી લીધી છે, આ થોડી સાદી દાણાવાળી વાલોળ છે. પછી અહીંયા સક્કરિયાના ટુકડા છે, જે પર્પલ રંગના દેખાય છે એ રતાળું છે, અને મકાઈના નાના નાના 3 ટુકડા લીધેલા છે. બધા જ શાકભાજીને તમારે એકસાથે લઈ લેવાના છે અને એમાં આપણે જે પેસ્ટ તૈયાર કરી છે 10થી 12 ચમચી જેટલી એ પેસ્ટ લેવાની છે અને આ બધા જ શાકભાજીને સારી રીતે પેસ્ટ ચોંટી જાય એ રીતે આપણે મિક્સ કરવાના છે. એની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને થોડો અજમો ઉમેરીશું. અજમો ઉમેરવાનું રીઝન એવું છે કે શાકભાજીમાં અમુક શાકભાજીની પ્રકૃતિ વાયુ હોય છે, એટલે કે વાયુ કરે છે, તો અજમો ઉમેરીએ તો બેલેન્સ થઈ જાય.
થોડી હળદર એની અંદર ઉમેરી લેશું.
એની સાથે પાછી આપણે થોડી હળદર ઉમેરીશું.
અહીં લીલી હળદર હોય તો એનો ઉપયોગ કરી શકો છો, અમારી પાસે નથી તો સૂકી હળદર.
હવે આ બધા જ શાકભાજીને સારી રીતે મિક્સ કરી લેશું.
હવે સારી રીતે આને મિક્સ કરી લેશું.
તેલ ઉમેરવાનું છે, પણ આ ચટણી બધે અડી જાય પછી એની અંદર આપણે થોડું તેલ ઉમેરીને પાછા એને મસળી લેશું. અહીં જુઓ, 2 ચમચી જેટલું તેલ ઉમેરીને પાછા શાકભાજીને સારી રીતે મિક્સ કરી લેશું. આમાં બહુ તેલનો ઉપયોગ નથી થતો. જુઓ, હવે આપણે બધા જ શાકભાજી પર ગ્રીન પેસ્ટ લાગી ગઈ છે. હવે વારો છે એને માટલામાં ભરવાનો. હવે હું બેસીશ, તમને સમજાવું કેવી રીતે ભરવાનું છે માટલું.
જો ભાઈ, આ સાઈઝમાં એક માટલું લીધું છે આપણે છે ને, આના આજુબાજુ સળગાવવાના છે, તો અંદર આપણું શાકભાજી બળી ના જાય એ માટે પ્રોટેક્શન માટે આ બધા જ જે પાલક અને ધાણા લીધા છે એને અંદર ગોઠવી દેશું. ટ્રેડિશનલ રીતે તો ત્યાં કલાર નામનો છોડ આવે છે એ લે છે, પણ આપણી પાસે અહીં કોઈ કચ્છમાં કલાર નથી, તો આ જે પાલક અથવા તો જે વેસ્ટ પાંદડા હોય એની અંદર આપણે ગોઠવીશું. પણ ઇટેબલ, ખાવામાં વપરાય એ જ પાંદડા લેવાના છે. આજુબાજુ આપણે સારી રીતે આ પાંદડાને ગોઠવી લેશું અને એની વચ્ચે જ આપણા શાકભાજીને આપણે ભરીશું.
જો આ રીતે અંદરથી સારી રીતે મેં કવરઅપ કરી લીધું છે, જેથી આપણું શાકભાજી બળી ન જાય. જો આ રીતે આ ધાણાના છોડ છે એ પણ આ રીતે આખા તોડીને લીધા છે. આના લીધે એક એની સ્મેલ મસ્ત આવશે અંદર અને ખાવાની મજા આવશે. જુઓ, આપણા બધા જ અંદર કવરઅપ થઈ જાય પછી આપણે આવા શાકભાજીને ભરી દેશું. આ ભાઈ દક્ષિણ ગુજરાતની એટલે કે વલસાડની એક ફેમસ આઈટમ છે, ખાવાની ખૂબ જ મજા આવે. આના તો ત્યાં સ્ટોલ લાગેલા હોય. જુઓ, આ રીતે કમ્પ્લીટ કવરઅપ લો. હવે એની અંદર પહેલે તો તળી આપણે જે વાલોર લીધી છે એને ભરી લેશું. પાછા વચ્ચે સક્કરિયા, મકાઈ, જે બટેટા ભરી લેવાના છે. જો 2-3 વાલોર પાપડી છે ને એને આપણે બાકી મૂકીશું, એના અંદર નહીં ભરીએ. એનો પાછળથી એક ટ્વિસ્ટ છે એ હું તમને બતાવીશ. ત્યાં સુધીમાં આપણે બધા જ આપણા શાકભાજી છે એને સારી રીતે અંદર ગોઠવી લેશું. જો હવે બધા મોટા શાકભાજી ભરાઈ ગયા છે. લાસ્ટમાં પાછી આપણી આ જે વાલોર પાપડી છે ને એને ભરી લેવાની છે. આ રીતે દબાવતા જવાનું અને ભરે જવાનું છે. પછી આ રીતે તમારે હજુ વધારે ધાણાથી એનું મોઢું બંધ કરી લેવાનું છે કે જેથી આપણી પાપડી બહાર ના આવી જાય. લોકો તો કલાર નામની વનસ્પતિ લેતા હોય છે, પણ આપણી પાસે નથી તો આપણે ધાણાનો ઉપયોગ કર્યો છે. આ રીતે થોડા મોટા પાંદડાવાળા પાલકથી આપણે એનું કમ્પ્લીટ મોટું સારી રીતે બંધ કરી લેશું. જો આ રીતે બે લાકડાથી તમારે એનું મોઢું છે ને આ રીતે એમ ફિટ કરી દેવાનું છે કે જેથી કરીને આપણે જ્યારે ઊંધું પાડતા હોય, જો આ તૂટી ગયું, બીજું લાવવું પડશે, ના ના હાલશે, કે આપણા માટલામાંથી શાકભાજી બહાર નીકળી ના જાય. બસ જુઓ, હવે આપણું કમ્પ્લીટ કવર થઈ ગયું. હવે માટલા પર આ રીતે ભીની માટી લગાવી દેશું. એનાથી એનું લેયર જાડું થશે એટલે અંદરના શાકભાજી ઓછા બળશે અને બીજું કે પાછળથી આપણું માટલું ઝડપથી સાફ થઈ જશે. એને માટલાને ગોઠવી દેશું. પહેલાં માટલાને ગોઠવ્યા પહેલાં આ 2-3 પાપડી મૂકશું. સ્થાનિક ભાષામાં આને ડાકણ મૂકી કહેવાય, જેનાથી એ પહેલાં ચડી જાય એટલે આપણને અંદાજ આવી જશે કે અંદરના શાકભાજી ચડ્યા છે કે નહીં. ચલો હવે એમાં માટલું ગોઠવી દેશું. બસ સારી રીતે આ બધા લાકડા છે એને ગોઠવી દેશું.
માટલાની બધી જ બાજુ સારી રીતે લાકડા ગોઠવીને, છાણા ગોઠવીને પછી આપણે સળગાવશું, કેમ કે બધી બાજુ આગ અડવી જોઈએ. પછી એક જ બાજુ સળગાવશો તો અંદરના શાકભાજી કાચા રહેશે.
બસ કટ કર. સૂકા છાણા પણ એની આજુબાજુ ગોઠવી દઈશું, એટલે લોંગ ટાઈમ સુધી એનો તાપ રહે અને આપણા અંદરના શાકભાજી સારી રીતે ચડી.
અહીં જુઓ, આ રીતે સૂકા છાણા છે એને લઈ લીધા છે અને આજુબાજુ ગોઠવીને પછી અમે એને સળગાવશું. આ તો ભાઈ સવાર સવારમાં ઝાકળ આવ્યું હતું, ઘણી તકલીફ થાય છે સળગાવવામાં. જો એક બાજુથી સળગતું થયું છે, એ ધીરે ધીરે બધી બાજુ સુધી પહોંચી જશે. આપણે ટ્રાય કરતા રહેશું બધી બાજુ સળગી જાય.
સવાર સવારમાં ફૂલ ઝાકર આવ્યું હતું, સળગાવતા સળગાવતા આંખે પાણી આવ્યું છે. તો જુઓ, અમે આજુબાજુ છાણા અને લાકડાથી સળગાવી લીધું છે. એની બધી જ બાજુએ તમારે સારી રીતે એને સળગાવવાનું છે. લગભગ અડધો કલાક જેવું થશે. અહીં ધીમા તાપે કરવાનું છે, બહુ ઉતાવળ નથી કરવાની. અરે અંદરનું આપણા ઉંબાડિયું વગણ પાણીએ મસ્ત ચડી જશે.
આપણે આજુબાજુ છાણા સળગાવ્યા છે એટલે લોંગ ટાઈમ સુધી એમાં અગ્નિ રહેશે, એટલે કે ગરમ જ હશે અને આજુબાજુ આપણા માટલાને હીટ આપતા રહેશે. અહીં જુઓ, અમારા છાણા કમ્પ્લીટ સળગી ગયા છે. અડધો કલાક પછી આપણે માટલાને ખોલશું, હવે જોઈએ શું થાય છે. જો પાલકના પાંદડા ઉપર ચોંટી ગયા છે, એને આ રીતે ચીપિયાની મદદથી આપણે ઉખાડી લેશું. અહીં જુઓ ભાઈ, આપણી મૂકેલી ડાકણ ત્યાં હાજર છે. આ બે પાપડી મૂકવાનું રીઝન એ છે કે આપણને ખબર પડે કે ચડી છે કે નહીં. જુઓ, હું તમને બતાવું ચેક કરીને. જુઓ, આપણી આ પાપડી મસ્ત રીતે ચડી ગઈ છે. જુઓ, એક દાણો હું તમને દબાવીને બતાવું. એક મેં દાણાવાળી મૂકી છે અને એક પોચી પાપડી મૂકી છે. અહીં જુઓ, આપણો દાણાવાળી પાપડી કમ્પ્લીટ ચડી ગઈ છે અને જે એકદમ કૂણી પાપડી મૂકી હતી તો મેં ખાધી, મસ્ત રીતે ચડી ગઈ છે. ચલો, હવે વારો છે માટલાને ખોલવાનો. ઉપરની તરફ આપણે જે પાલક અને ધાણા મૂક્યા હતા એને આ રીતે ચીપિયાની મદદથી કાઢી લેશું. એમાં એ ચડી ગયા હશે અને અમુક બળી પણ ગયા હશે, એને આવી રીતે ચીપિયાની મદદથી ખેંચી લેશું. અરે જુઓ યાર, અંદર આપણી પાપડી, મકાઈ, રતાળું, બટેટા દેખાય છે ને, મસ્ત રીતે ચડી ગયા છે. એની જે સુગંધ આવે છે ને એની તો શું વાત કરું, એમ ગજબ સ્મેલ આવે છે, એમ થાય હાલ ખાઈ લઉં. અહીં જુઓ, આપણા શાકભાજી મસ્ત રીતે અંદર ચડી ગયા છે. આ રીતે એને કાઢી લેશું, આરામથી નીકળી જશે.
જુઓ, આપણું ઉંબાડિયું કમ્પ્લીટ ચડી ગયું છે.
પાલક છે ને અંદર બળી ગયો હશે, આ રીતે પછી કાઢી લેવાનો છે. આ આપણી ઉંબાડિયામાં જે સબ્જી વાપરી હોય એ બળી ન જાય એટલા માટે જ એના આજુબાજુ આપણે કવરઅપ કરવાનું છે. હજુ અંદર આપણે એકાદ બે બટેટાના સક્કરિયા છે એ કાઢી લેશું. જુઓ, મારું ઉંબાડિયું કમ્પ્લીટ થઈ ગયું છે. તમને એમ લાગશે સક્કરિયું ચઢ્યું છે કે નહીં, જો હું બતાવું. થઈ ગયું છે ને મસ્ત. ઓકે, હવે માટલાની ગરજ પૂરી. જો અહીં અમારું ઉંબાડિયું તૈયાર થઈ ગયું છે, બધાનો એક એક પીસ લઈ લીધો છે. હવે હું ચાખીને કહું કેવું છે એમ. ઉંબાડિયા સાથે આ રીતે ગ્રીન ચટણી લોકો ખાતા હોઈએ છે. અંદર જે આપણે ગ્રીન ચટણી ઉમેરીએ છીએ એ જ ખાવાની હોય છે. હું ટેસ્ટ કરું. જો આ દાણાવાળી પાપડી છે તો એને ડાયરેક્ટ એમાં ખાઈ લેવાની, એટલે ઉપર નીચેની એની નસ જે હોય એ નીકળી જશે. મસ્ત રીતે ચડી ગયું છે અને આમ એકદમ સોફ્ટ હોય તો એમ જ ખવાય. આ સક્કરિયાનો ટુકડો, આપણે બિલકુલ પાણી નહોતું ઉમેર્યું છતાં બધા જ શાકભાજી સારી રીતે ચડી ગયા છે. ખરેખર ખાવાની ખૂબ જ મજા આવે છે, એક અલગ જ સ્મેલ આવે છે. વાહ, કચ્છમાં બેઠા બેઠા આપણે દક્ષિણ ગુજરાતની યાદને તાજી કરી લીધી, ઉંબાડિયાની મોજ લીધી. ખરેખર ખૂબ જ મજા આવી. ભાઈ, તમને અમારો વીડિયો અને અમારો કોન્સેપ્ટ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરજો. તમે જે વાનગી શીખવા માંગતા હોય એ વાનગી અમે શીખવાડવાનો પ્રયત્ન કરીશું. જો આ બટાકું છે જે આપણે ભર્યું હતું એ પણ ચડી ગયું છે. જો આરામથી છૂટું પડી જાય છે. તો ચાલો મિત્રો, એક નવા જ વિડીયોમાં ફરીથી મળીશું. ત્યાં સુધી વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.